Hello and નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા બધાની આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનની અંદર. હવે દોસ્તો, જે છે કંડક્ટરનું જે કામ ચલાવ મેરિટ યાદી છે એ આવી ગઈ છે, એ તમે જોઈ લીધી હશે ફ્રેન્ડ્સ. તો હવે તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હશો કે ફાઇનલ મેરિટ યાદી ક્યારે આવશે. બધા પણ કોમેન્ટમાં કોમેન્ટ લખે છે અને પૂછે છે કે સર, ફાઇનલ મેરિટ યાદી છે એ ક્યારે આવશે? તો એના વિશે આપણે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને મેરિટ છે એ મેરિટ યાદી પણ તમે જોઈ લીધી. આગલા વિડીયો મેં બનાવેલા છે કે મેરિટ કેટલે અટક્યું, શું છે, કેટેગરી વાઇઝ વિડીયો આપણે બનાવેલા છે ફ્રેન્ડ્સ. તો એ વિડીયો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અથવા તો તમે લિસ્ટમાં જઈને જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ 4P એજ્યુકેશનમાં તમે ન જોડાયા હોય તો નીચે સબસ્ક્રાઈબવાળું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો અને જોડાઈ જજો અને નીચે કોમેન્ટમાં જરૂરથી કોમેન્ટ લખી દેજો. તો દોસ્તો, મેરિટ યાદી ફાઇનલ છે એ ક્યારે આવશે અને પરીક્ષાની તારીખ ક્યાં છે, ક્યારે છે એ આપણે જાણવાના છીએ આજના વિડીયોની અંદર. તો દોસ્તો, જે છે ફાઇનલ મેરિટ યાદી જે 10મા મહિનાની એન્ડિંગમાં આવી શકે છે ફ્રેન્ડ્સ, 15થી 16 તારીખની અંદર, એટલે કે 15 10મા મહિનાની એન્ડિંગમાં, ઓક્ટોબર મહિનાની એન્ડિંગમાં જે લિસ્ટ છે એ જાહેર થવાની શક્યતાઓ રહેલી છે ફ્રેન્ડ્સ. આપણને જે માહિતી મળી છે એ પ્રમાણે આપણે તમને જણાવીએ છીએ ફ્રેન્ડ્સ કે જે ઓક્ટોબર મહિનાની એન્ડિંગમાં જે લિસ્ટ છે એ બહાર આવી જશે 15 તારીખ પછી ફ્રેન્ડ્સ, અને મહિનાની એન્ડિંગમાં પણ આવી શકે છે, ઓક્ટોબર મહિનાની એન્ડિંગમાં, અને પહેલે જે 11 મહિનામાં પણ આવી શકે છે ફ્રેન્ડ્સ. ઓક્ટોબર મહિનાની એન્ડિંગ અને 11 મહિનાની શરૂઆતની અંદર જે લિસ્ટ છે એ બહાર પડી જશે, ફાઇનલ મેરિટ યાદી આવી જશે ફ્રેન્ડ્સ, એવી આપણને માહિતી મળી છે. આ સંભવિત સમય આપેલો છે ફ્રેન્ડ્સ, આ ફાઇનલ સમય તમને આપેલો નથી. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.